Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
Good morning મિત્રો, બધાને હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે આપણે આજે પોણા આઠ વાગે, પોણા નવ વાગે જાગી જઈને તૈયાર થઈ ગયા છીએ. પહેલાં કેમ કે મોટા પપ્પાને પગે લાગવા જવાનું, દાદાને ત્યાં હવેલીએ જવાનું હોય પગે લાગવા ટાણે. ને પછી બપોર વચ્ચે અમે ફોટા વોટા લાવવા થઈ એક જગ્યા ગોતી છે, તમને બતાવી વિડીયોમાં બન્યા તો વિડીયોમાં તો જ તમને અત્યારે નથી કહેવાનું, વિડીયો આખો જોવો તો એનો મજા આવશે જોવાની. એ જગ્યા જેવી મસ્ત છે. અમે તૈયાર થઈ ગયા છે, જોઈ લ્યો બેગી પેન્ટો જોઈ લ્યો કેમ ભાઈ ભાઈ પેન્ટ તો કાંઈ નહીં, મમ્મી હજી જો તૈયાર થઈ છે, કામ ને એવું કરે છે, તો કામ કરે છે.
પછી બકામ છે પછી.
તો કાંઈ નહીં, આપણે તૈયાર થઈ ગયા થઈ ગયા. મોટો બધા પહેલે ગયો, સાબા પી પી લીધો. તો કાંઈ નહીં, થોડાક ફોટા બોટા પાડી લઈએ આપણે. તો કાંઈ નહીં, આપણે મળીએ આગળ. તમને વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ બનાવ્યો. દિવાળીવાળો વ્લોગ ન જોયો હોય તો જોઈ આવો અને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. આમ જો મમ્મી તૈયાર થઈ ગઈ છે, એને ઉતાવળ જેટલી ફાટી જાય છે ને ખબર નથી પડતી, પછી એમ કે મને વિડીયો નથી લેતો હતું.
જય શ્રી કૃષ્ણ. શાંતિથી ઉતારી. એ નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હેપી ન્યુ યર. આખા વર્ષનો શુભ કામના, શુભ દિવસ, સારો દિવસ જાય બધાને.
તો આપણે હવે નીકળી લીધું, બૂટ બૂટ ને બધું પહેરી લીધું છે, હવે લાવી શકીએ આપણે. તો આપણે હવે હવાના પોરમાં પ્લેટો પુના આવી ગયા છે, પ્લેટો પૂરો લઈએ મિત્રો. આપણે હવેલી આવી ગયા છે, જોઈ લ્યો બેઠક હવેલી છે. તો બાપુજી ઘરે આવ્યો છે મિત્રો, જોઈ લ્યો.
બપોર ખાવાય ન આવ્યું, ઘર હતું એવું મીઠાઈ દે.
તમે કાંઈ કીધું તું? જો કલમનાથનું મંદિર, કલ્મનાથ કાશી વિશ્વનાથનું મંદિર આવી ગયા છે મહાદેવનો, જોઈ લ્યો. હું દીદી આવ્યા છે, મારી દીદી જોવા મૂકી. તો આપણે બહારની ઘરે આવ્યા છે.
આમ જોવો, આ પણ ખૂબ કરે છે
હા બા છે,
બા જય શ્રી કૃષ્ણ.
તમે.
બાને કે જય શ્રી કૃષ્ણ તો બોલો, એને કઈ બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આમાં મમ્મી, આમાં ભાઈ,
Happy new year.
આમાં દીદી, બધા બેઠા છે.
Happy new year. ભાઈની બાળકી એને કે
આમાં ફઈની છોકરી ખાંજે દાંત કાઢો. આમાં ફુવા, પપ્પા, હા ભાઈ, આ બાજુ એને થોડોક આ યુગ મોટો પપ્પા. ના ના વિડીયો છે મારો. આપણે આવ્યા છે ને હવે હું દીદી આવી છે ગલુડી, કેમ કે દર્શન કરવા એટલે હું મારી દીદી આવી છે કે નવ વર્ષ જ મેં કીધું જઈ આવીએ આપણે. તો કાંઈ નહીં, સારું તો વિડીયો બને આવજો.
જો મિત્રો, આપણે ગલુડી આવી ગયા છે ઊનમાં દીદી બે આમ લઈ લો. લાઈન છે બહુ, બહુ ડેકોરેશન કરેલું તમે ખાલી ટેમ્પલ જોજો, અરખા મૂકજો ને આમ આમ આવવા દે. તો મિત્રો, આપણે જો થોડી લઈ આવ્યા ને પાપડનું શાક લઈ આવ્યા છે. હવે આપણે નટાના અમારા ઘરે આવ્યા છે મીનુબેન. હવે આપણે ઉપર આવી જવી. અમારા ઘરે આવ્યા છે બીનુ મીનુબેન આવ્યા છે અને રોકાવા. પછી બેનના ક્યારના ફોન આવે છે, જલ્દી આય જલ્દી આય, ફોટા પાડવા છે એટલે કે તો આપણે જાવી છીએ ઘરે. જોઈ બેન હવે ફોટા પાડી આવે નીચે થોડીક વાર અરે મજા આવે સમજ્યા, થોડીક વાર ક્યાં આપણે જાવી ઘરે. બેન તૈયાર થાય છે અટાણે. ના બેન જો થઈ ગયા, એમાં એની એના વેશમાં આવી ગયા છે હવે.
પણ એવું હતું, બધે પૈકે લાગી આવ્યા પછી શું કરવાનું? પછી બહુ ગરમી થતી હતી, કપડાં બદલી નાખ્યા. હવે હેનું શાક લાવ્યો તું?
હમ પાપડનું લેવો
પાપડનું શાક લાવ્યો, પાપડનું શાક ને પરોઠા કે રોટલી.
રોટલી. એ કેનો
હવે હમણાં આવશે એને બહાર મુંબઈ થી બધા દાદા ને બા ને આવ્યા છે ને તે બેનને ફોટા પાડવા ક્યાર નહીં કે વ્યાસ ક્યારે આવશે ક્યારે આવશે, મેં ફોન કરતી તને ફોન કરતી હતી ક્યાર નહીં.
હમ તો આપણે ફોટા હમ હાલો જ આવી હાલો ફોટા ફોટો કેવા છે અટાણે અમે ફોટા પાડી પણ કાળા આવે છે બેનને ઊભી રહેતો.
એનું તાર ખિસ્સામાં
આપણે તો કાળા બેસી છે. આ પાપડનું શાક છે, જો પાપડ વાળું, સાઈઝ,
ક્યાંથી લાવ્યો તો
રોટલી, દહીં ને બધું છે. હવે તો આપણે હવે ફોટા પાડી આવી ગયા છે.
આ પાપડનો શાક? પેલા તું
તો હવે ખાઈ લેવી, પછી આપણે ફોટા પાડવા જવાનું છે.
કઈ જગ્યાએ ફોટા પાડવા જવાના છે?
તો તમને બતાવશું, આપણે નક્કી નથી ક્યાં જવાનું છે. વિડીયો મજા આવે, વિડીયો મજા આવશે. તો મિત્રો, આપણે ફાઇનલી જો ખાઈને પીને થોડોક આરામ કરી લીધો. હવે જાય છે આપણે ફોટા પાડવા. કે લોકેશન બધું તો બહુ ટકાટક છે, આગું છે પણ ફોટા પાડવાનું મસ્ત છે. તો આપણે જાવી છે ફોટા પાડવા. કેવો લાગુ તો મને કોમેન્ટમાં જણાવજો. આજના કપડામાં લુક કેવો લાગે છે આખો કોમેન્ટમાં જણાવજો.
से तो सताए ना, देखूं तुझको चैन आता है। साहिबा नींदे वींदे आए ना, रातें काटी जाए ना, तेरा ही ख्याल दिन रैन आता है। साहिबा समंदर।
તો આપણે આવી ગયા છે હોવાનું. અહીં જો બાજવાનું આવેલું.
ઓ યા.
બે કેમેરા છે તે ફિલિંગ આવે છે મારી પાસે.
ઓ લા.
ઈ એ ઈ એ વાળા એ માં ફોટો ન પડે ને, એના ફોનમાં પાડશે ફોટો.
My photo shoot चल रहा है, देखो.
अरे कहना क्या चाहते हो?
મારો ફોટોગ્રાફર આ અને આ બે છે અને આ ભાઈ અમને ઊભા છે અને આ ભાઈ જો ગાડું નાખે છે. ફોન ની આમ લઈ લઉં કઈ હાલે. લોકેશન ખાલી જુઓ, કેવું મસ્ત લોકેશન છે ભાઈ. જુઓ તમે, કોઈને આવવું હોય કોમેન્ટ કરજો, તમને લોકેશન મોકલી દઈશ. આખો બંગલો છે, આખો રસ્તો છે, બધા ફોટો પાડવા જ આવ્યા. જુઓ તમે ખાલી, સમજ્યા? એવું બધું આમાં હોય. જુઓ, ફોટો શૂટ ચલ રહા હે, દેખો. આ ડોકી નું કે એક નંબર છે. આજે આપણું લુક લુક વાવ, સિનેમેટિક સિનેમેટિક આવે છે.
હું તો બીજી ચાલુ છું.
વાવ, લુક લુક દેખો.
ભાવ કઈ દે પાછળ.
હેલો લુક, વાવ, શું ફ્લાવર દેખો, વાવ.
ફોટા પડે તો જા, નકર તો બાવળિયામાં જા.
વાવ, દેખો ફોટો શૂટ. આના બાયોડેટામાં મૂકવાના છે આપણે. જો
હજી આખી આ ગાડી આવે છે.
બે શબ્દ તમે ક્યાંય.
હા હા હા,
અરે યાર,
મને ધક્કો મારે.
બે શબ્દ આ અલકો છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
Yo yo yo, photo shoot, photo shoot.
ઓલા બધા એ ઓલા બધા ડિલીટ માર દે.
આ કેમને ચાલુ
આમ સીધો ઉભો રે.
આ
કઈ વધારવાનું છે?
ફોટા પાડ, ફોટો પાડ, ઉભો લે, ફોટો પાડ. સમસન
આઈફોન.
ચાલો ચાલો, આમ ચાલો. પડી ગયું. આ બાકી છે.
જો અત્યારે આપણે ખાવસા અને આલુ પૂરી ને એવું લાવ્યા છે, એ ખોલવી એટલે તમને બતાવી ખાવા. તો ગણેશ માસી લાવ્યા આપણે આલુ પૂરી, મમ્મી દેવાન આ ખાવસા.
જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર.
જો તો મારા ભાઈનો વિડીયો કોલ આવ્યો છે. જો
એને જો સામે એક દાદા ઓફ થઈ ગયા ને અમારા માળમાં, એને ગરુડ પુરાણ સાંભળવા ગઈ હતી. તો શું કરશો?
ઓસ્ટ્રેલિયાથી ફોન આવ્યો છે, જોવો તમને.
એ હું જમો હોટલમાં કાજુ કરી ખાધું, મજા આવી ગઈ છે ને.
તો મમ્મી હવે જો દીવાબત્તી કરવા બેઠી છે, અમે નીચે જમીને આવ્યા ત્યાં.
નીચે જમવા ગઈ હતી. તું આવ્યો તો તે હું જમ્યો તું?
હા, તું જમી ઈ
છે હા, તે અમે નીચે જમીને આવ્યા. તને દીવાબત્તી કરવાની કીધું, તું કે મારે બહાર જવું, એક કે મારે આ કરવું તે કરવું, મારે મેં કીધું હું કરી નાખીશ એમ.
તો નવીન કર્યું, તો નવીન કામ કર્યું.
હે તે નવીન તમને સીધી તમે એમ કે અમારે કામ છે આમ, મેં કીધું હાલો હું કરી નાખી, એટલે પછી હાલો હું કરી નાખું.
હા હા, તો કાંઈ નહીં મિત્રો, આપણે તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે નવા વિડીયોમાં મળીએ.
When the bullets fly, I'm the last one to die.